વિશ્વકર્મા દાદાના અમે તો બાળ રે, કુળદેવી ચામુંડાની સદા સહાય છે. ગજ ગજ કાયમ ફૂલેલી છાતી, 5-25માં જણડાવે છાતી. ઈટનો પથ્થરથી આપે રે જવાબ, ઈટનો પથ્થરથી આપે રે જવાબ, આપે રે જવાબ. મારા પંચાલો, મારા પંચાલો, મારા પંચાલો તો છે લાજવાબ. એકતા સમિતિ, હા. જય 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 વિશ્વકર્મા. આ મારો શિવવાણી સ્ટુડિયો, હા. સંપ સહકાર ને રાખે ભાઈચારો, નથી એક લાકડી પંચાલ લાકડીનો ભારો. તોડ્યો નહીં તૂટે એવો વિશ્વાસ અમારો, સોના જેવો ઉજળો સમાજ અમારો. મારો સમાજ છે મારું અભિમાન, મારો સમાજ છે મારું અભિમાન, મારું અભિમાન. મારા પંચાલો, મારા પંચાલો, મારા પંચાલો તો છે લાજવાબ. હે મારા પંચાલો તો છે લાજવાબ.
એવી બંદૂકની ટીગર ને પંચાલની જીગર, દુશ્મન જોઈને કાપે છે થરથર. હે હે પંચાલ અમે હો હો પંચાલ અમે પાવર વાળા, પંચાલ અમે વિહત વાળા, પંચાલ અમે ગૌ વાળા, પંચાલે અમે દિલના ભોળા. સિકોતરની દયાથી મજા રે, પંચાલોનો વટભર બજારે. એ હા મારા પંચાલો હા.
ચોમાસે જાંબુને ઉનાળે કેરી, ચોમાસે જાંબુને ઉનાળે કેરી, પાછા નહીં.
હાલો હાલો, આવી જાઓ, આવી જાઓ.
સરસ મજાનો આપણે જય ઘોષ કરીશું અને જે હરિભક્તો ઊભા છે એમને આપણે વિનંતી કરશું, સૌ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશે અને થોડી વાર આપણે અવાજ પણ થોડો બંધ કરીશું. બહેનોને પણ વિનંતી કરીશું કે થોડો અવાજ ઓછો કરે. એક જગ્યાએ તાત્કાલિક એક ભાઈને ઓપરેશન કરવામાં આવ્યું અને ઓપરેશન કર્યા પછી અઠવાડિયા પછી એ જ્યારે ઘરે ગયા ત્યારે એમને કીધું કે મને તો બહુ વધારે અવાજ આવે છે, કે મતલબ ઓપરેશનમાં કંઈક તકલીફ છે, એટલે મારે ફરીને ડૉક્ટર જોડે જવું જોઈએ. એટલે ફરીને એ ભાઈને ઓપરેશન માટે ડૉક્ટર જોડે લે, ડૉક્ટર કે ઓપરેશન તો કમ્પ્લીટ કર્યું છે કે, પણ તો કે મને બહુ આમ કંઈક તકલીફ થાય છે, બહુ અવાજ આવે છે. પછી ડૉક્ટરે બધી તપાસ કરી ત્યારે ખબર પડી કે એ ભાઈને કાન હતો નહીં, પણ કાન નાખવાનો હતો. અને પછી ડૉક્ટરે કીધું ભૂલમાં જેન્ટ્સની જગ્યાએ તમને લેડીઝનો કાન ફિટ થઈ ગયો છે કે.
એટલે કે સંભળાય છે ખરું પણ સમજાતું નથી. એટલે સરસ મજાની આપણે જય બોલી અને પછી આપણા કાર્યક્રમની શરૂઆત આપણે કરીશું. બોલો વિશ્વકર્મા ભગવાનની, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ઊંચી પંક્તિ ઊંચી કૃતિ જે પરિવાર તણી હશે એ પરિવાર કેરા માનવી સ્વર્ગથી પણ ઊંચા હશે. એવો આપણો પરિવાર એટલે શ્રી વિશ્વકર્મા લુહાર સુથાર પરિવાર સરખેજ વેજલપુર અને જીવરાજ પાર્ક વતી જે આજનો વિશ્વકર્માં જયંતી નિમિત્તે કાર્યક્રમ રાખ્યો છે અને એ કાર્યક્રમની અંદર હૃદયના ભાવથી જે કોઈ વડીલો, માતાઓ, બહેનો, યુવા દોસ્તો અને બાળ દોસ્તો સૌ પધાર્યા છે, સૌને આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. જીવરાજ પાર્ક રણછોડરાયજી મંદિરમાંથી પૂજ્ય અન્નપૂર્ણા બા આપણા ભાવને લઈને પધાર્યા છે, એટલે પૂજ્ય બાને પણ આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. આજના આ પ્રસંગની અંદર ખૂબ જેને મહેનત કરી છે એવા આપણા બાળ યુવાનો છે અને વિશેષમાં કે Vishal Mistri blog YouTube channel અને ઇન્સ્ટાગ્રામમાં જે આપણા સમાજની અંદર જે આપણે કાર્યક્રમો કરીએ છીએ કે જે વિશ્વકર્મા દાદાની શોભાયાત્રા, આપણો આ યજ્ઞ, આ પ્રસાદખંડ, આ બધા કાર્યક્રમો એ એમની યુટ્યુબ ચેનલની અંદર મૂકે છે. તો અત્યાર સુધીમાં 27,000 જેટલા ફોલોવર્સ એમને થઈ ગયા છે, એટલે એમની મહેનતને આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. અને આ સુંદર મજાનો જે આ સ્ટેજ દેખાય છે એ ખરેખર જેમને તૈયાર કર્યો છે ડેકોરેશન, એવા આપણા મિસ્ત્રી વિવેકભાઈ રાજુભાઈ, એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. અને એવા જ મિસ્ત્રી વિશાલભાઈ ભૂપતભાઈ, એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવીશું. એટલે 27,000 ફોલોઅર્સ પૂરા થઈ ગયા છે અને વિશ્વકર્મા દાદાની દયાથી આ ચેનલમાં આપણા દ્વારા યોજાયેલ વિશ્વકર્મા દાદાની રથયાત્રામાં અને એવા શુભ પ્રસંગો એમની ચેનલમાં મૂકવામાં આવે છે, જેથી આપણે એમને એક સર્ટિફિકેટ આપીને એમને સન્માનિત કરવા છે. ત્યારે એમને બંનેને આપણે વિનંતી કરીએ આવશે અને પૂજ્ય અન્નપૂર્ણા માતાજીના હાથે આપણે એમને સર્ટી આપીશું. મિસ્ત્રી વિશાલભાઈ ભૂપતભાઈ, વિશાલભાઈને વિનંતી કરશું કે પધારો.
એ આ બાજુ, આ બાજુ.
વધાવીશું. આજનું આપણું રોપેલું બીજ કાલે વટવૃક્ષ બને અને આપણા સમાજ નહીં પણ રાષ્ટ્ર માટે આપણા પરિવારના બાળકો. ભારત માતા કી, ભારત માતા કી. પૂજ્ય સાહેબને આપણે વિનંતી કરશું કે અહીંયા આવીને એમનું સ્થાન ગ્રહણ કરશે. બોલો રણછોડરાય કી જય. પધાર્યા છે એ બદલ એમનો ખૂબ ખૂબ આપણે સૌ આભાર માનીએ છીએ.
આવો ક્યારેક દાદાને લાવો એકવાર.
જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું અને વિજયભાઈ મનસુખભાઈ સુખપુરા એમને વિનંતી કરશું, સ્વાગત કરશે. સગનભાઈનો ખૂબ સારો એવો સહકાર સૌ આપણા સરખેજ વિસ્તારની અંદર નાનામાં નાનો પરિવાર હોય તો એ હકથી અમને કહી શકે છે અને એમના કાર્ય ગમે એવા હોય તો એ પણ સગનભાઈ દ્વારા ઉકેલાય છે, એટલે એમને ફરી જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. સંગઠન મંત્રી શ્રી ગરિમાબેન વિષ્ણુભાઈ દાવડા અહીંયા પધાર્યા છે, તો એમનું સ્વાગત કરવા માટે મુક્તાબેન પંચાલ એમને વિનંતી કરીશું કે પધારશે અને બેનશ્રીનું સ્વાગત કરશે. એમાં ભાઈનું પણ સ્વાગત કરવા માટે આપણે ભરતભાઈને વિનંતી કરશું કે આપણા જ પરિવારનું સ્વાગત આપણા હાથે થાય.
તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું. બડા બડાઈ ન કરે, બડા ન બોલે મીઠા બોલ, હીરા મુખથી ન કહે કે લાખ હમારા મોલ. અંદર અત્યારે ખબર પડી છે કે સરખેજ ક્યાં આવ્યું છે, એટલે આવા એમના સેવાના કાર્યને આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. અને અમિતભાઈ ઠાકર સામે જોઈએ ને એટલે આપણે નરેન્દ્ર મોદી સાહેબની આપણને યાદી આવે, કારણ કે સાહેબ આપણને બધાયના રૂપમાં દેખાવા જોઈએ. ઉત્પલભાઈ ભટ્ટ અહીંયા આવ્યા છે તો એમને વિનંતી કરીશું અહીંયા પધારશે. એને વિનંતી કરીશું કે એમનું સ્વાગત કરશે. પધારો. આપણો દેશ જ્યારે વિશ્વગુરુ બનવા માટે જઈ રહ્યો છે ત્યારે યથા
વેજલપુર વિધાનસભાના સરખેજ વોર્ડના અધ્યક્ષ વિજયભાઈ ઠાકોર, મહામંત્રી છગનભાઈ, મંત્રી બેન ગરિમાબેન, જોધપુર વોર્ડના ઉપાધ્યક્ષ એવા ઉત્પલભાઈ, વિજયભાઈ પણ બરાબર અમને આમંત્રણ આપવાના ફોલોઅપમાં રહ્યા. ભગવાન દાદાએ તો મારું આજે લગભગ પાંચમી વખત મને આશીર્વાદ રૂપી સ્વાગત કર્યું. બોલો વિશ્વકર્મા ભગવાનની, વિશ્વકર્મા ભગવાનની, વિશ્વકર્મા ભગવાનની. વિશ્વકર્મા ભગવાનની આ જયંતિ નિમિત્તે હું આપ સૌને વિશ્વકર્મા ભગવાનના ચરણોમાં પ્રણામ કરીને સૌને નમસ્કાર કરું છું. વિશ્વકર્મા ભગવાન એ માત્ર અમુક જ્ઞાતિના જ ભગવાન છે એવું નથી. સનાતન ધર્મની અંદર વિશ્વકર્મા ભગવાન એ અતિ મહત્વના દેવ છે. વિશ્વકર્મા ભગવાન સિવાય દેવતાઓના કોઈ પણ પ્રકારના નિર્માણની, કોઈ પણ પ્રકારના વાસ્તુની ન એ સતયુગમાં પણ સંભાવના હતી, ન કળિયુગમાં પણ સંભાવના છે. એમના આશીર્વાદથી જ એ યોગ્ય દિશાની અંદર બધી વસ્તુ આગળ વધતી હોય છે.
વિશ્વકર્મા ભગવાનના ત્રણ પુત્રીઓ, રિદ્ધિ સિદ્ધિ. હવે જે ના વેવાય જ ખુદ શિવજી હોય, જેના જમાઈ જ ખુદ ગણપતિ દાદા હોય, ત્રીજી દીકરી સંજ્ઞા એમના સૂર્ય સાથે, હે, જે સૂરજ ભગવાનના જ ખુદ સસુર હોય, એ ભગવાનને કેવી રીતે કોઈ નમન ના કરે? જ્યારે સતયુગ હતો ત્યારે એમણે સ્વર્ગલોકની રચના કરી. જ્યારે ત્રેતા આવ્યો ત્યારે સોનાની લંકાની રચના એમના ખાતે થઈ. જ્યારે દ્વાપર આવ્યો ત્યારે દ્વારકાની રચના થઈ. અને જ્યારે કળિયુગ આવવાનો હતો એના 50 વર્ષ પહેલા હસ્તિનાપુરની રચના થઈ. જગન્નાથપુરીની અંદર પણ જે મૂર્તિઓ છે, આ મૂર્તિઓ પણ ભગવાન વિશ્વકર્માની, બલરામ હોય, કૃષ્ણ હોય કે મા સુભદ્રા હોય, આ મૂર્તિઓની રચના પણ એ ભગવાન વિશ્વકર્માના હાથે થઈ. જે ચારે ચાર યુગની અંદર સ્વયં રચનામાં ઉપસ્થિત હોય, તો એવા ભગવાનની જયંતિ હોય ત્યારે આપણે પણ આપણું નાનકડું ઘર બનાવતા હોય.